તો નમસ્કાર મિત્રો, કેમ છો યાર? વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. ભાઈ, હું તમને વારંવાર કહેતો હોઉં છું મિત્રો કે આપણે ગમે એટલી મોજ અને મસ્તી કરો, પણ આપણું જીવન જોખમમાં ન મુકાય એનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. આ વિડીયો તમે જોઈ રહ્યા છો મિત્રો, આ મહારાષ્ટ્રમાં છે. જી બિલકુલ, મહારાષ્ટ્રના લુણાવાડામાં મિત્રો એટલી મોટી દુર્ઘટના થઈ છે કે આખો પરિવાર, 9 લોકોનો સભ્ય પાણીમાં તણાઈ ગયો. સાહેબ, આ એક નાનકડી ભૂલના કારણે આખો પરિવાર વિખૂટો પડી ગયો. જી બિલકુલ, તમને આખે આખો વિડીયો પણ આગળ બતાવવાનો છું મારા ભાઈઓ, એટલે ખાસ વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો કે આ લોકો કઈ રીતે ગયા હતા અને પછી ધીરે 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 આ જે પ્રવાહ છે એ વધતો ગયો અને પછી એક સમય એવો આવ્યો કે એટલો બધો પ્રવાહ વધી ગયો કે લોકોને બચાવવા પણ મુશ્કેલ પડી ગયા. જી બિલકુલ, પણ ખાસ કરીને જે લોકો હતા એ મિત્રો જોતા જ રહી ગયા, કોઈએ બચાવવાની કોશિશ જ ના કરી. એટલે ખરેખર એવું લાગી રહ્યું છે કે માનવતા હવે મરી ચૂકી છે. કેમ કે જો કદાચ આપણા જે શર્ટ આવે ને મિત્રો, એ શર્ટ કાઢીને જો કદાચ એને બાંધી બાંધીને લાંબી લાઈન કરી હોત તો પણ આ લોકો બચી જોત. પણ આવો તો વિચાર મિત્રો કોઈને આવતો નથી અને આવો વિચાર એને જ આવે છે કે જે ત્યાં ગયો હોય, પણ ત્યાં એવા લોકો ગયા નહોતા, એટલે આ બધા લોકો ડૂબી ગયા છે. તો ચાલો ભાઈ, વિડીયોની કરી છે શરૂઆત. એની પહેલાં નવા આવ્યા હોય તો વિડીયોને એક લાઇક કરી નાખજો અને ચેનલ ઉપર આજે પહેલી વાર આવ્યા હોય તો ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને તમને નવા નવા વિડીયો મળતા રહે છે. તો હવે મિત્રો તમે સૌથી પહેલાં ધોધ જોઈ લો. આ ધોધ છે મિત્રો મહારાષ્ટ્રનો અને જેમાં આખો પરિવાર છે તે પિકનિક મનાવવા માટે ગયો હતો, પણ એ પરિવારને ક્યાં ખબર હતી કે અમે પણ હવે છેલ્લી વાર ઘરે પણ નહીં આવીએ. અને તમે જોઈ શકો છો કે આખો પરિવાર છે તે 5 મિનિટ સુધી એકબીજાને પકડીને ઊભો રહ્યા કે હમણાં નદી ઓછી થશે, હમણાં ઓછી થશે, પણ આ પાણીનો પ્રવાહ છે તે ઓછો થયો જ નહીં અને ધીમે ધીમે વધતો ગયો અને વધતા પ્રવાહની વચ્ચે આખો પરિવાર તણાઈ ગયો છે.